સુરતમાં 19 વર્ષીય પાટીદાર સમાજની દીકરીએ એક યુવકને કારણે આપઘાત કર્યો અને એ બાદ ક્યાંક ને ક્યાંક patidar Samaj મેદાને આવ્યો છે. પરંતુ હવે જે ધારાસભ્ય છે Jayesh Radadiya, તેમને સીધો જ પત્ર મુખ્યમંત્રીને લખ્યો છે અને કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી વાત પણ કહેવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, આ પત્રમાં શું લખવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સુરતમાં 19 વર્ષીય એક દીકરી છે જે શિક્ષિકા છે, એને એક યુવક પરેશાન કરતો હતો, હેરાન કરતો હતો, બ્લેકમેલ કરતો હતો. એટલા જ માટે થઈને અંતે તેને ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. પરંતુ ક્યાંક એ બાદ Gopal Italia છે, ઘણા બધા એવા પાટીદાર સમાજના નેતાઓ છે, સામાજિક રાજકીય નેતાઓ છે, એ લોકો એક બાદ એક મેદાને આવ્યા અને કહેવામાં આવ્યું કે આવા લુખા લફંગાઓ ઉપર છે તે કાર્યવાહી થવી ખૂબ જરૂરી છે. અને હવે અંતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Jayesh Radadiya છે, તેમણે સીધો જ પત્ર મુખ્યમંત્રીને લખ્યો છે. સૌથી પહેલા તો પત્રમાં શું લખવામાં આવ્યું છે તેનાથી શરૂઆત કરીએ. આ પત્ર મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે. તાજેતરમાં સુરત શહેરના કતારગામ વિસ્તારમાં 19 વર્ષની માસૂમ દીકરી નેનુ રજનીભાઈ વાવડિયાએ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરી લીધી. આ આત્મહત્યા પાછળનું કારણ કતારગામ વિસ્તારના વિકૃત મગજ ધરાવતો શખ્સ દીકરીને વારંવાર છેડતી, માનસિક ત્રાસ અને બ્લેકમેલ અને હેરાન કરતો હતો. આવા અસામાજિક શખ્સોને નાથવા માટે રાજ્ય સરકાર દરેક સમાજની દીકરીઓને સલામતી માટે ખૂબ જ સજાગ બની હર હંમેશને માટે લાગણી સાથે દરેકની ચિંતા કરી ગંભીરતાથી કામ કરી રહી છે. હાલમાં ભોગ બનેલ નેનુના પરિવારને ઝડપથી ન્યાય મળે અને આવા આવારા અને અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરી અને ગુજરાતમાં એક દાખલો બેસે અને આવા તત્વો આવું કૃત્ય કરતા પહેલા 100 વાતનો વિચાર કરે અને યુવતીના ઉંમરે ઊભેલી દરેક સમાજની દીકરીઓને ક્યારેય આવા પગલાં ભરવા માટે મજબૂર ન થવું પડે અને આવું કૃત્ય કરનાર નરાધમોને કડકમાં કડક સજા થાય તે માટે અમારા ટ્રસ્ટ મંડળની લાગણી અને માગણી છે. આભાર સહ Jayesh Radadiya, શ્રી સૌરાષ્ટ્ર લેવા પાટીદાર પટેલ સમાજ ટ્રસ્ટ રાજકોટ. અને તેની સાથે જે અહીં ઉકાભાઈ વોરા છે તેમનું પણ ક્યાંક નામ લખવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને આ પત્રની અંદર અત્યારે હાલ એવું પણ કહેવામાં આવ્યું છે, આવા કૃત્ય કરનાર લોકો છે, આવા નરાધમો છે, એ લોકોને કડકમાં કડક સજા આપવામાં આવે, એ લોકોની સાથે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. ફક્ત એક નેતા નહીં, આની સાથે પાટીદાર નેતાઓમાં અલ્પેશ કથિરિયા છે, ધાર્મિક માલવિયા છે, વિજયભાઈ છે, દરેક લોકો પણ ક્યાંક મેદાને આવ્યા છે. તેની સાથે આપણે Gopal Italia ને પણ જોયા હતા, તેમણે પણ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે કહ્યું હતું કે હવે ગુજરાતને પોતાનો આત્મા જગાડવાની જરૂર છે. ઘણી બધી વાતો તેમના દ્વારા કહેવામાં આવી હતી. આની પહેલા ખોડલધામ છે, સરદારધામ છે, એ લોકોએ પણ ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. સૌથી પહેલો પત્ર છે તે પાટીદાર સમાજના જે અને સામાજિક કાર્યકર્તા છે એવો પણ ઘણા બધા લોકોએ પત્ર લખ્યા હતા અને ખાસ કરીને જે વિજયભાઈ છે એમને પણ ક્યાંક સીએમને પત્ર લખ્યો હતો. પરંતુ હવે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે Jayesh Radadiya, તેમના દ્વારા પણ આ પત્ર લખવામાં આવ્યું છે. સીધી જ વાત મુખ્યમંત્રીને કરવામાં આવી છે અને ખાસ કરીને કહેવામાં પણ આવ્યું છે કે આવા નરાધમો છે, આવા કૃત્ય કરનારા લોકો છે, જે લોકો દીકરીઓની છેડતી કરતા હોય છે, એ લોકોને બ્લેકમેલ કરતા હોય છે, તે લોકોને હેરાન કરતા હોય છે, એ દરેક લોકોની સામે હવે કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી ક્યાંક તેમના દ્વારા માંગ કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે વ્યક્તિઓના નામ સામે આવ્યા છે એ લોકોના ઉપર કેટલી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.